કેસુડાના ઝાડને કેસર ભવાની, કેસુડાના ઝાડને કેસર ભવાની, ટવકાને ચહેરે.
અરે ભત્રીજા, એક વાત કહું?
હા.
હવે તો આઈ આ તો ભાદરવી પૂનમ.
હા.
તે સંગમો તો આ જબર જબર ખાવાનું. માર તો જઈને ખમણ ખમણ ઠપકારું છું. ખમણ ઓમ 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 ખાવું ખમણ આમ. બે હાથે ખાવું ખમણ.
લે.
તે કેમ કહું, ઘેર રોધી રોધી કંટાળી ગયા.
હા.
ડોહી વગર કોણ રોધો?
હા.
તાર કાચી તો રોધતો. તું હેડજે આજ તો.
લે હેડો.
હેડ.
હેડો. પટી જાય, હેડો.
ફટાફટ જબર ખાવાનો રાખજો.
હા.
હેડો. અલ્યા ભત્રીજા, એક હોભળ કી.
હા. હા.
એ હેડતા હેડતા સાડા પોકશું.
હા, તો હેડો.
એક કામ કરીએ.
હા.
જેઠા પાણ બાઈક છે.
હા.
તે જેઠાનો એટો કરી, એને બે છે કે મામા ભાઈનો, એ જેઠાને છે ને એને કોઈ મામા છોકરા એને બાઈક છે.
હા. હા.
તે એરા તો એ તો આવશે કે નહીં એવું ખબર, પણ એનું બાઈક આપણે લઈએ. હેડ વેટો કરી હેડજે. મંત્ર ઉપર છે તો પાછો આમ તો નહીં આવે. ઓમ મરકી હોય, મરકી હોય.
એ મોમાવાળા.
બોલ, હું છે ભાઈ?
કેટલી વાર છે લ્યા?
અલ્યા ભાઈ, હું સુલો જ નહીં હળગતો.
અલ્યા, ભૂખ લાગી છે, હવારોનો ખાધા વગર શું?
અલ્યા ભાઈ, થોડું ઘણી વાર ઉભો રહે ને, સુલો હળગાવ, હળગતો જ નહીં સુલો.
ફટાફટ હળગાવ કે.
એ હળગાવ.
અલ્યા, જેમ જેઠાભાઈ, શાંતિ?
હા. તમે તો જબરા નવા લુગડો પહેરી હું ડોહી લેવા ગયા હતા, રાતના તેડવા જાવ છો કે શું?
જોજો, ઓનો આ ડોહીની વાત. અલ્યા, ડોહી લેવા કોણ જાય ખબર નહીં તમને? આ તો ભાદરવી પૂનમ વ્યવસાય હેડે એટલે બધા.
કેમ એવું છે?
હા.
કાકો બધી બે ખમણ ટપ કરે હેડે. અમે તો આ તો તમારે ઘર જ ના રાખો તો પણ છે, મેં ખબર છે તમારે પણ બાઈક નહીં.
ખમણ. એટલે
એ તો પેટ્રોલ વેટ્રોલ પૂરો તો બાઈક તો આલવું પડશે.
બાઈક તો ના આલું બધો.
કેમ ને હાલો.
અલ્યા, અમે ખરા ખરા તાકડા તમારે કોઈ કોમ કાઢશું.
મારે ના આપવું પડે, મારે ના આપવું પડે. ભાદરવી હું આવશું.
અલ્યા, તમારે તો મોમા વાળા બાઈક છે કે તમે યાર કરો કે બાઈક એક દાડો બાઈકમાં ના પડે એટલે યાર આ પાડોશી કોમ ના.
પાડોશી એટલે બાઈક ના આલું હું તો, તમે તોડી નાખો તો મારા બાઈક ને.
અલ્યા, તમે બાઈક ના તોડી, તમે આવો છો કે?
કે તોડી અમારો?
તમે પાછળ અમે આગળ તાણો હંગાત ના હંગાત, તમે આગળ તો અમે પાછળ.
તો તમે લુગડે જબર નવા લાયા છો.
લુગડો તો નવો પહેરવો જ પડે કે વટ.
અમે તો ફાટેલો પહેરીને બેઠા છીએ.
કાલે જ લાવી છે નવો.
તમારી તાકાત નહીં નવો લુગડો પહેરવો એ ભાઈ.
અમારે એવું તાકાત છે, અમારે મોય સી પૈસા અમારે પણ પહેરીને બતાવશું, પહેરી.
તો પહેરી બતાવો, પહેરી બતાવો. એ તો
પ્લાન તો હારો કીધો
અરે હું વિચારો છો લ્યા?
નાથા, પ્લાન તો હારો. એ મમાળા, તું આયા છે બહાર પેલા?
ઓ બે જે તું ઘણી વાર આ તો નહીં મોની 2 કલાક બે.
એ આયો આયો, બે બે.
હા, હું કરું, સુલો ના હળગતો ને યાર.
હું તને શું કહું, અરે પ્લાન મસ્ત લઈને આવ્યા છે નાથો ને.
હા, બોલો બોલો. હું લઈને આવ્યો? બોલો બોલો પ્લાન.
ભાદરવી જાય છે લ્યા, ભાદરવીનો સંઘ હેડે ઈ.
હા, તો હેડો તાણે.
આપણે અમે સુલો તો હળગતો નહીં બે જણા ને રોટ
સુલો તો હું કંટાળી ગયો, સુલાથી તો હાવ કે કંટાળી ગયો.
તો બે ત્રણ દાડા હવે આપણા દાડા ને રાત તો ઈ દાડા કોમ કરીને ઢોરોને ચાર પૂરો કરીને નાહી જ ગયા. હા, બે જણા
બરોબર બરોબર લાવ્યો તમે પ્લાન યાર.
બસ ને કે ખમણ ને એવું છે. આ રાતે જ્યાં હતા કે હું
તો તો મજા આવી ગઈ તાણે.
તો હેડ તાણી હું લુગડે નવો પહેરતો હોઉં છે નાથો કે તમારે હેસિયત નહીં નવો લુગડો લાવવાની, તમારે ચાલશે, હું નવો પહેરતો હોઉં.
હેડો તમારે હા, પહેરો નવા લુગડો. મારે તો કમ્પ્લીટ છે, તમારે નવો પહેર. હેડો, પહેરો પહેરો જલ્દી.
અલે ભત્રીજા, મોની ગયા, મોની ગયા, જલસે જલસા કરાય, મોની ગયા.
જાને પેલા ભૈલાને લઈ જાજે.
હમણાં હાલ આવે, હેડ બે થોડું કરે, બે કી છો, હેડ બે.
જે નાથો કહેતો હતો ને નવા લુગડા લાવવાની હેસિયત નહીં. નાથાજી જોઈ લો, જોઈ લો, જોઈ લો, નવા લુગડા છે કે નહીં?
અલ્યા તારી
વટ પડે ને
લાકડા ઢેબા જેવો લાવે તમે લુગડો.
તો તમે કહેતા હતા ને
એક જેવું જ છે જો. હા
એક જેવું પણ નવા તો છે કે તમે કહેતા હતા ને તમારી હેસિયત નહીં લાવવાના.
હા હા હા, ના ના, સ સ ભાઈઓ, સ સ વાંચી વાંચો. અલે આપણે બાઈક લેવાનું છે પાછું એટલે તો ના ના, તમારે જેવો તો પાછું કોઈ નહીં ગામમાં માણસ યાર.
હા, મારે જેવા તમારે લુગડે હે જ નહીં.
લે હેડો તાર.
મારે કેટલા વાળા છે ખબર
નહીં મારે તો છે તમારે.
નહીં નહીં, એ તો જૂન જ.
છે?
હવે તમે યાર મોડું ફટાફટ હેડો કી હેડો, લેડો હેડો હેડો.
મોમાળા હડો તાણે
તમારે એકદમ પેટી છે યો ને.
બાઈક તમારે લેવાનું નહીં મારું.
તમારે લેવાનું છે બાઈક? અરે હેડો કે યાર, મોડું થાય છે.
મોમા વાળા, આપડે દરવાજો બંધ કરેલો ને ઘરનો.
હા, ના નહીં બરો.
તમે ખમણમાં ને ખમણમાં બધું ભૂલી ગયા.
લેડો હું કરતા આવું,
અલ્યા ભાઈ પેલું કૂતરું
બંધ
ફિટ કરતા આવું.
ખાઈ જાય, બંધ કરી આવો કે તમે.
બંધ કરતા હો, બંધ ફટાફટ, મોડું થાય છે, હેડજે જલ્દી.
અલ્યા ચાવી લાવો કે બાઈકની? અરે ભાઈ ચાવી તો આલો જ બાઈકની યાર.
ભાઈ લ્યો સાહેબ, પેટ્રોલ લખાવજો 500 નું.
અલ્યા પેટ્રોલ તો લખાવશું, 500 નહીં, આ તો 200 પેટ્રોલ લખાય, કોઈ વધારે નહીં બની જાય. દેખ ભાઈ હેડો ફટાફટ. આરી બાઈક છે કે?
મોમા વાળા કેટલે રહ્યો? છટકે લ્યા.
તમે ચાલુ કરો.
અલ્યા પણ બાઈક તો જેઠાલાલ આરી જ છે કે?
હાર્યું ચાર્યું.
હેડે તને આપણે.
હા ચાલુ કરો ભાઈ.
અલ્યા કોઈ દીવડું બાળકી લ્યા, કોઈ દીવ લાઈટ કરતી હોય કોઈ.
એ તમે મોબાઈલ ની લાઈટ કરો કે
અલ્યા મોબાઈલ નહીં પણ.
એટલે પાછું વાળી દેજે પછી જ બેવ.
કાકા હું બેસી જાઉં.
અલ્યા તું ઊભું બાઈક પાછો વાળો, મને તો નહીં આવડે કોઈ નવા નવી તો પાછો.
અલ્યા પાર કાઢતો જો. ચાલુ નહીં જાતો હું.
અરે પણ તું ઉભું રાખી 2 મિનિટ.
અરે ઉભું રહે, આજે વાળા હવે વાત કરો.
અરે બેજો બેજો બેજો.
બેહવા દેજે લ્યા.
હા બેઠા તું બેસી જા, બેસી જા, બેસી જા, હું પાછું વાળો.
જોઈને હેડજો ભાઈ. હા
ના હેડો.
એ તો પોક્યા.
હા તમે આગળ.
હેડે અમે તો સંગમો કાઢી. નાથા હવે તો જબરું છે ને, મસ્તી છે એવું હેડે છે જો.
હા અલ્યા પણ તું આ બાજુ તો ઠેડ રૂયો ભૂક્કા કાઢી નાખવાના તો પાછા.
પણ એમ હેડીએ કોઈ જમવાનું આપણે એવું તો ઘેરી નહીં જોવાનું.
અરે હું તો ખાવા માટે જ આવ્યો છું, કઉ છું ખુલ્લું તાણ પાસે લેડો.
હું વાત કરે તો હેડ તાણી કેમ્પ હોય એવું ભૂલાક દેવાનું જાતો ના બરોબર.
અરે હું અરે ના જોઉં યાર.
જા દે ના.
કેવો કેમ્પ જોયો, ખાવા જેવું હોય ઈ.
હા.
નાથા, તમે તો
અલ્યા હું
એટલે પોણી લાવો કે.
ઈ નાચવા પડી જા, ખાવાનું બાકી છે હજી તો.
અલા
એટલે પણ ગીત હું
પાણી તો
નાચવા મજા આવી ગયા.
વાગે
ભાવતો નહીં
હું
જબરું.
પેટમાં તો.
આ પણ મજા આવી ગઈ, ગીત હું વાગે પણ.
મજા આવી ગઈ, પણ તમને મજા આવી છે, પેટમાં તો ભૂખ લાગી છે અમને તો.
આપણે ખાવું જ છે કે આખી રાત ચો જવાનું આપડે?
ભૂખ લાગી છે.
આખી રાત એટલે આખી રાત ખાવાનું, પછી ટાઈમ વગર તો ના ખવાય.
ખાવું છે નાચવાનું. પણ હું મજા આવી હતી નાચવાની, ખાલી કહેજો તો.
નાચવાનું મજા આવી તો.
કોને ના ખેંચો તો હું તો આખી રાત નાચો તી નહીં પાછો.
આ મારો ખેંચી ખેંચીને લાવી દો. આ ભાઈ છે કે કોણ છે? નાચવા નહીં દેતું.
જો મસાલા હે.
પાણી બગાડતા ના, થોડું થોડું પી ગયા.
હું પીએ.
અને હું હેડો બે ઘડી ઉભા રહો, હેડ દેસી.
લે હેડો તાણી. શેમ તો પછી બે ઘડી ઉભા રહો તો પછી ખાવાનું કેન્સલ રાખી હોય તું ઉભા રહીએ.
આ ના જો ના જય અંબે, જો જય અંબે મિત્ર
હા,
તો જે અંબે તો બોલવી પડી,
મંડળ, જય અંબે મિત્ર મંડળ. આ જુઓ તમે ખાલી જુઓ તો ખરા.
મિત્રને
આમ
જોઈએ ના વળે, બોલવું પડે, જવું પડે.
નાસ્તો ના આવડતા આવું લખે. હા,
તમે તો આવી ગયા ખાવા માટે હોય.
આપણે છે માણસો બધા ધરમ કરીને આપે મફત નું હું જો લખેલું એ જો બધું. હેડો
હેડો હેડો.
હેડો તાણી. લે એ મોમા વાળા બાઈક ચલાવી જઈએ હવે તું.
એટલે આપણો બાઈક બાઈક આજી હોય નહીં, પેલું છે.
હેડો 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 હેડો.
ઉભા રહે કલ્યા, બેવા દેજે બાર.
બેહી જા, બેહી જા. હેડો હેડો.
લે હેડો.
ઓય પોણી મફત દો બસ.
પોણે તો મફત જ હોય ને.
પોણી નો બગાડો કરવાનો.
હેડું ભરજો.
લે હેડો, લે હેડો, રાગ રાગ.
હેડો ખાવાની વાન.
અંબાજી ઢુકડો
એ રોજ હવે કે ઘૂઘરું અંબાજી ઘૂઘરો.
ઢુકડો કે ઢુકડું.
ચૌધરી સોડ્યા મોઢારા.
એ નાથા, આ તાર ભત્રીજો રકેબી ભુજા મૂકતો હતો
કાકા આવી ગયા. અલ્યા હમણાં લે.
ને તું સોઈ ગયો તો.
અરે ચા પીવો તું.
એટલે આ તો કે પકોડા ખાવા ગયો.
એ ખાવા હોય તો બરોબર, તાર ભત્રીજો તો રકેબીઓ ઘેર લઈ જાય છે.
હમણાં હાલ
રકેબી તો ના લેવાય.
આ બોલા લે તારી ઢૂંઢી બોલે છે.
પડે છે કે તો
ખાવા હોય પછી હેડો.
લે હેડો હેડો.
આગળ.
એ નાચ્યો તો ગયા લ્યા.
ખાવા રહ્યો હે લેટવો.
લેટો પેલો ઉભો રહ્યો હે. આજ તો આખી રાત આપે તો લેટવો
ખાવા લ્યા, પણ મારી વાત સાંભળ, એનો ખાવાનો લેટવો છે, મરી જાય મરી જાય.
મારું તો મારે પણ આજ તો ખાઈને મજા લે કે
પણ કેટલું ખાય છે પણ એનો.
ના દે કે બાપડા.
પેલા ભત્રીજાને
જેઠા, અલ્યા હવે તો કોઈ પટી ગયું, આગળ જો અંધારે અંધારો લાગી
હા બોલો, તો શું કરીએ પછી?
તે હવે હેડ ઘેર.
હવે ઘેર.
અમે પેટ તો ભરાઈ ગયો છે.
આ હવે તો પેક થઈ ગયું ગોટા કઈ ગયું ઓમાં.
મારે આ પણ હું ખાધું છે તમે તો.
તમે તો વળી વળી,
તમે તો રહી, તમે તો આગળ તરફ તો ગોઠિયા ઝાપટે એટલે ઝાપટા જબરજસ્ત આમ.
તમે વળી વળીને ચાપોટ્યા.
ભૂલી જા ભૂલી જાઓ.
તમે નાઈ ગયા તા આગળ પણ વળી વળી ત્રણ ચાર ડીશો દબાવી દીધું.
તાણ બસ લે હેડો તણ આમ કરી હવે આજ ઘેર જતે, કાલ આવીએ પાછા.
લે લે લે, હાર હાર હડ, લે હડો ઘેર.
કાલે કાલે રાખો હવે.
કાલ
ધરાઈ ગયા છે આજ.
એ હાર હડ,
રાખી હવે ધરાઈ ગયા, સુઈ જઈએ હવે, ટાઈમ થઈ ગયો.
હેડો હેડો
હેડો તાણ. લે ભાઈ, એ મમા વાળા ચાલુ કર, મમા વાળા
કાલ જોડે આવશે, હેડો પાછા.
હેડો.
ચાલુ કર ભાઈ, હેડ. એ.
બાપો બાપો બાપો. હા મારું ઉમરી હા.